આજ રોજ સચીન GIDC પોલીસ સ્ટેશન ખાતે શ્રીગણેશ મહોત્સવ નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જે મિટિંગમાં સચીન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારના શ્રીગણેશ આયોજકો, શાંતિ સમિતિના સભ્યો તથા સલાહકાર સમિતિના સભ્ય મળી કુલ સાઠ જેટલા સભ્યો હાજર રહેલ. સદર મિટિંગમાં શ્રીગણેશજીની સ્થાપના બાબતે પોલીસ કમિશનર સાહેબશ્રીએ જાહેરનામા મુજબ માટીની મૂર્તિ શૂન્ય નવ ફૂટ તેમજ પી ઓ પીની મૂર્તિ શૂન્ય પાંચ ફૂટ કરતા વધુ ઊંચાઈની નહીં લાવવા સમજ કરવામાં આવેલ, તેમજ પંડાલ જાહેર રોડ વચ્ચે નહીં બાંધવા સમજ કરવામાં આવેલ, તેમજ પંડાલમાં સીસીટીવી તથા ફાયર સેફ્ટીના સાધનો રાખવા સમજ કરવામાં આવેલ હતું. તેમજ શ્રીજીની મૂર્તિ જ્યારે લેવા જવાનું હોય તેની જાણ પોલીસ સ્ટેશન ખાતે અવશ્ય કરવી તેવું સમજ કરવામાં આવેલ અને શ્રી ગણેશ મહોત્સવ અનુસંધાને જરૂરી તકેદારી રાખવા માર્ગદર્શન આપવામાં આવેલ હતી અને તહેવાર દરમિયાન ભાઈચારો તથા કોઈની ધાર્મિક લાગણી ન દુભાઈ તથા કોમી એકતા જળવાઈ રહે માટે શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય જે બદલ મિટિંગમાં હાજર તમામ સભ્યોને અપીલ કરી હતી. Bureau report, Surat.